નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ, જે પ્રાથમિક માધ્યમિક શિષ્યવૃત્તિની જે પરીક્ષા છે તે યોજવાની છે. તો તે અંગે અને તે પહેલાં એક બીજો નવો પરિપત્ર જાહેર થયો છે. તો તે પરિપત્રમાં શું નવી વાત છે તો તેમાં તમને જણાવવાનું છું. તો સૌપ્રથમ તો જે મિત્રો આપણે આ યુટ્યુબ ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો મિત્રો, તમે જલ્દી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણે બધી સ્કોલરશીપ રિલેટેડ બધી જ ઇન્ફોર્મેશન મૂકીએ છીએ અને નવી નવી અપડેટ આવે છે કંઈ પણ તો આપણે આ ચેનલમાં મૂકીએ છીએ. તો ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દો અને આપણે એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, તેમાં ઓલરેડી ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈન થયેલા જ છે. તો તમે વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી દેજો. વોટ્સઅપ ગ્રુપની લિંક છે તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને હા, હજુ આ વિડીયો તમે લાઇક ના કરો, જલ્દી લાઇક પણ કરી દો. તો આપણે વધુ સમય ના લઈએ અને વિડીયો શરૂ કરીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, જે રાજ્ય પરીક્ષા બોર્ડનો જે ઓફિશિયલ પરિપત્ર છે, તારીખ 8/4/2024, 8/4/2024નો આ પરિપત્ર છે. તેમાં પરિપત્રમાં શું કીધું છે કે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા જે PSE અને SSE 2023-24 પરીક્ષાની ફી ભરવા બાબત. એટલે કે ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે જેમને આજે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ ધોરણ 6 અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ ધોરણ 9 માટે હોય છે, તો તેનું જે ફોર્મ ભર્યું છે, પરંતુ તેમને ફક્ત અને ફક્ત ફોર્મ જ ભર્યું છે, ફી ભરવાની તેમણે બાકી રહી ગઈ છે. અથવા જેમણે ફી ભરી ના હોય તો તેમને ફી ભરવાનો ફરીથી મોકો આપવામાં આવે છે. તો જેમણે ફોર્મ ભરી દીધું હોય પરંતુ હજુ સુધી ફી ના ભરી હોય તો તેઓ ફી ઓનલાઈન ભરી દે. હવે તમને આગળ વાંચીને સંભળાવું છું શું લખેલું છે કે ઉપરોક્ત વિષય તથા સંદર્ભ દર્શિત જાહેરનામાથી જે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા છે 2023-24 માટેના આવેદનપત્રો જે વેબસાઇટ પર તારીખ 1/3/2024થી તારીખ 11/3/2024 દરમિયાન ઓનલાઈન આવેદનપત્રો મંગાવવામાં આવેલ હતા. એટલે કે તમને યાદ હોય તો 1/3/2024થી 11/3/2024 સુધી ફોર્મ ભરવાનું ચાલુ કર્યું હતું. વધુમાં આ ફોર્મની જે તારીખ હતી તે પણ લંબાવવામાં આવી હતી. તે તારીખ હતી કે તે 18/3/2024 સુધી જે ફી ભરવા માટે પણ તારીખ લંબાવવામાં આવી હતી અને ફોર્મ ભરવા માટે 15/3/2024 સુધી લંબાવવામાં આવી હતી. પરંતુ જિલ્લાઓમાંથી પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની જે પરીક્ષાના આવેદન પત્રો છે કન્ફર્મ થયેલ છે, એટલે કે ફોર્મ તો ભરાઈ ગયા છે પરંતુ ફી ભરવાની બાકી રહી ગયેલ હોય તેવા વિદ્યાર્થીઓની અવારનવાર રજૂઆત, એટલે કે ઘણા વિદ્યાર્થીઓની ફી બાકી રહી ગઈ હતી તો તેમની રજૂઆતના લીધે રજૂઆત આવતા માત્ર ને માત્ર ઓનલાઈન આવેદનપત્ર ભરી કન્ફર્મ કરનાર વિદ્યાર્થીને, એટલે કે આમાં જે ઓનલાઈન ફોર્મ નહીં ભરાય પરંતુ ફક્ત ને ફક્ત જેમણે ઓનલાઈન ફોર્મ ભરી દીધું હોય તેમના માટે ફી ભરવાનો મોકો મળે છે. તો તમે ફોર્મ કન્ફર્મ કરી દીધું પણ ફી ભરવાનું બાકી હોય તો તેઓ તારીખ 8/4/2024થી તારીખ 12/4/2024 સુધી છે તે ફી ભરી દેશે. અહીંયા લખેલું છે કે 8/4/2024 સુધી, તારીખ 12/4/2024 સુધી તમે ફી અચૂક ભરી દેજો, તો તમારું ફોર્મ છે તે આગળ કન્ફર્મ થઈ જાય અને તમને પરીક્ષા આપવા મળી જશે. તો ત્યાર પછી તમે તારીખ 12/4/2024 પછી જો ફી ભરવાની ટ્રાય કરશો તો તમારી ફી ભરાય નહીં.
તો મિત્રો, આ હતો આજનો વિડીયો. મેં તમને નવી અપડેટ આપી દીધી. જો તમને માહિતી મળી ગઈ હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. કંઈ પણ મૂંઝવણ તો કોમેન્ટમાં જણાવી શકો છો અને વિડીયો ગમે વિડીયોને લાઇક પણ કરી દેજો અને હા, જો ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.